નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારા બધા જ દર્શક મિત્રોને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, પથરીની જે બીમારી થાય છે, kidney stone જેને આપણે કહીએ છીએ, આ પથરીની બીમારી માટેનો એક ઘરગથ્થુ અને દેશી ઉપચાર આજે તમને બતાવવા માટે જઈ રહ્યો છું. પથરીની બીમારી છે એ મોટે ભાગે 30 વર્ષ પછી અને 50 કે 60 વર્ષ સુધી, એટલે કે 25-30 વર્ષ પછી અને 50-60 વર્ષ સુધીનો જે સમયગાળો હોય છે, ઉંમરનો જે પડાવ હોય છે, આ સમયગાળામાં પથરીની બીમારી થવાની વધારે શક્યતા હોય છે. અને ખાસ એવા લોકોને પથરી વધારે થતી હોય છે અથવા તો અમુક ચોક્કસ વિસ્તાર હોય કે જ્યાં ક્ષારવાળું પાણી હોય અથવા એવો ખોરાક હોય જેને લીધે પથરી થવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે. જે ક્ષાર જામી જાય અથવા એમ કહેવાય કે કેલ્શિયમની પથરી પણ હોય છે, જે kidney માં પથરી જામી જતી હોય છે, એક પ્રકારનો જે નાના નાના કણ ભેગા થાય અને એક પથ્થર જેવું જામી જાય, જેને આપણે પથરી તરીકે ઓળખીએ છીએ. અને ઘણા બધા એવા ઘરગથ્થુ અને દેશી ઉપચારો હોય છે જે પથરી માટે દવાઓ કરતાં પણ સારું પરિણામ આપે છે. અને ઘણી વખત ઓપરેશન સજેશન કરવામાં આવેલ હોય છતાં પણ ઓપરેશન વિના દેશી ઉપચારથી પથરી છે એ સાવ નીકળી જતી હોય છે. એવી જ રીતે મિત્રો, પથરીનો આજે જે ગાયના દૂધની બનેલી છાશ હોય છે એનો દેશી ઉપચાર છે અને એનાથી પથરી છે એ નાનકડી પથરી હોય તો 100% એનાથી નીકળી જાય છે. અને એ સિવાય પથરી માટેનો એક તમને સરસ મજાનો ખોરાક કહું તો એ છે કળથી. મિત્રો, કળથી એક એવું છે કઠોળ વર્ગમાં જેનો સમાવેશ થાય છે, જે કળથીનું સેવન નિત્ય કરવાથી પથરી છે એને ખૂબ આસાનીથી મટાડી શકાય છે. અને એમ કહેવાય કે સામાન્ય રીતે જે પથરી હોય છે, બહુ મોટી પથરી ન હોય અને નાની પથરી હોય તો કળથીના માત્ર ઉપયોગથી જ પથરી છે એ ઘરે બેઠા આરામથી નીકળી જાય છે. પણ જે લોકોને પથરીની સમસ્યા હોય એની માટે પૂર્વ શરત એ હોય છે કે દિવસ દરમિયાન બને એટલું પાણીનું વધારે સેવન કરવું, પાણી વધારે પીવું અથવા લીંબુ પાણી છે એ વધારે પીવું. જેટલું પાણી વધારે પીવામાં આવે એટલું પથરી છે એ નીકળવામાં ખૂબ સરળતા રહે છે. હવે આજે તમને જે દેશી ઉપચાર બતાવું છું પથરી માટેનો, એની માટે ગાયના દૂધની બનેલી એક ગ્લાસ જેટલી મોળી છાશ લેવાની છે અને આ છાશની અંદર અડધી ચમચી સિંધાલૂણ, એટલે કે સિંધવ અથવા જેને આપણે દેશી જે કુદરતી મીઠું હોય છે સિંધાલૂણ, એ સિંધાલૂણ અડધી ચમચી અથવા એમાં સહેજ ઓછું એટલું મીઠું નાખી અને બરાબરની હલાવી ઓગાળી અને પછી આ છાશ છે એને પીવાની છે. ઊભા ઊભા છાશ છે એને ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પીવાની છે. મિત્રો, આનું દિવસમાં 2 વખત પણ સેવન કરી શકાય અને એક વખત પણ સેવન કરી શકાય. એકદમ મોળી છાશ હોય ગાયના દૂધની તો એનું ખૂબ જ સરસ પરિણામ મળે છે. હવે સિંધાલૂણ નાખવા સિવાય એક બીજી વસ્તુ પણ છે જે નાખી અને પીવાથી પણ પથરી છે એ આસાનીથી નીકળી શકે છે. અને જો નાની પથરી હોય તો માત્ર આ છાશના ઉપયોગથી પણ પથરી છે એ નીકળી જાય છે, પેશાબ વાટે નીકળી જાય. એની માટે જે એક ગ્લાસ જેટલી ગાયના દૂધની મોળી છાશ હોય એની અંદર એક ચમચી જેટલો દેશી અને જૂનો ગોળ, એકદમ જૂનો ગોળ હોય, જેટલો જૂનો ગોળ હોય એટલું આમાં સારું પરિણામ મળે છે. એટલે એક ચમચી જેટલો દેશી જૂનો ગોળ અને અડધી ચમચી અથવા પોણો ચમચી જેટલી હળદર. હળદર પણ જે તમારી જે ઘરે બનેલી હળદર હોય, તૈયાર માર્કેટમાંથી પેકેટ લાવ્યા સિવાયની જે ઘરે દળાવેલી હળદર હોય એ હળદર અડધીથી પોણો ચમચી જેટલી હળદર, બંને વસ્તુ નાખી છાશમાં નાખી અને બરાબરનું ઓગાળી હલાવી અને આનું સેવન પણ દિવસમાં એક વખત કરવાનું છે અને એ પણ ઊભા ઊભા પીવાનું છે. તમે બંને ઉપચાર સાથે પણ કરી શકો છો અને બંનેમાંથી કોઈ પણ એક ઉપચાર પણ કરી શકો છો. જો બંને વસ્તુ કરો તો બંને વસ્તુ એક એક વાર કરવાની છે. એક ગ્લાસ મોળી છાશમાં સિંધાલુણ અડધી ચમચી નાખી અને એનું એકવાર સેવન કરવાનું છે બપોર પહેલાં, અને બપોર પછી એક ગ્લાસ જેટલી મોળી છાશમાં અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલો જૂનો ગોળ નાખી અને પીવાથી પથરી છે એ થોડા જ દિવસમાં નીકળી જાય છે. જો નાનકડી પથરી હશે તો ખૂબ ઝડપથી આનાથી નીકળી જશે. અને એ સિવાય સાથે સાથે કળથીનું સેવન તમે કરશો એટલે ખૂબ જ ઝડપથી આ પ્રયોગ છે એમાં તમને પરિણામ મળશે, સારું પરિણામ મળશે. અને સાથે દિવસ દરમિયાન વધારે પાણી પીવો એટલે ખૂબ ઝડપથી પથરીની સમસ્યામાંથી છુટકારો મળી શકે છે. તો મિત્રો, આ હતો અમારો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તથા હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.